टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સની અંદર આપનું સ્વાગત છે અને આ કાર્યક્રમની અંદર આપણે આવનારા સપ્તાહ માટે કેવા અનુમાન જોવા મળી રહ્યા છે ટેરો કાર્ડના માધ્યમથી તે જાણવાનો પ્રયાસ કરીશું. તમામ રાશિઓના જાતકોનું જાણીશું આવનારું સપ્તાહ કેવું બની રહ્યું છે અને આ તમામ જાણકારી આપવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે ટેરો એક્સપર્ટ મોનાલી જૈન. મોનાલી, સ્વાગત છે.
Thank you Kushal.
શરૂઆત કરીએ મોનાલી, દર વખતની જેમ કે તમે આ વખતે મેષ રાશિના જાતકો માટે કેવું અનુમાન લગાવી રહ્યા છો ટેરો કાર્ડના માધ્યમથી, કઈ ટિપ્સ તેમને મળી રહી છે તે જાણી લઈએ.
ચોક્કસ. ત્રણ કાર્ડ મેષ રાશિના જાતકો માટે અને એક કાર્ડ એમનું સોલ્યુશન. ચલો, કાર્ડ ખૂબ જ સરસ આવ્યા છે. નાઇન્ટી પર્સન્ટ કાર્ડ પોઝિટિવ આવે છે. મેષ રાશિના ફર્સ્ટ કાર્ડ છે પ્રોજેક્શન, વોટર એલિમેન્ટ છે. સેકન્ડ કાર્ડ છે પેશન્સ, અર્થ એલિમેન્ટ છે. થર્ડ કાર્ડ છે ફ્રેન્ડલીનેસ, જે છે વોટર એલિમેન્ટ, અને કાર્ડ સલાહ આપી રહ્યું છે, કાર્ડ છે ક્રિએટિવિટી. સો ફર્સ્ટ કાર્ડ જે છે એ થોડું ઘણું નેગેટિવ તો ના કહેવાય, પણ થોડું ઘણું વીક કહેવાય. એટલે યસ, ધ્યાન રાખવાનું છે કે જે વ્યક્તિઓ તમને સલાહ આપી રહ્યા છે એ તમારા વેલ વિશર છે કે નહીં. એટલે જે વ્યક્તિઓ આસપાસ છે એ બધા વ્યક્તિઓની સલાહ માનવી જરૂરી નથી અને એ લોકો જે બી તમને વસ્તુઓ શેર કરી રહ્યા છે, ડિસ્કસ કરી રહ્યા છે અથવા તો તમારી જોડે જે વાતચીત કરી રહ્યા છે એમાં ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે એ લોકોના મનમાં તમારા માટે કંઈક ને કંઈક વેરઝેર અથવા તો તમારા માટે ઇમોશનલી અપ્સ એન્ડ ડાઉન હોઈ શકવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સો યસ, ધ્યાન રાખજો કે આવવાવાળા વીકમાં તમારે ઇમોશનલી કોઈની જોડે શેરિંગ નથી કરવાનું. પ્રેગ્નન્સી માટે it is the best time. જે ફિમેલ પોતાના પ્રેગ્નન્સીનું પ્લાન કરી રહી હોય એ લોકો માટે આ ખૂબ જ સરસ અને પોઝિટિવ ટાઈમ છે. કોઈ બી ઇન્વેસ્ટમેન્ટમાં ધ્યાન રાખવાનું છે અને અત્યારે કોઈ બી વસ્તુને તમારે ઉતાવળિયો નિર્ણય લઈને એને કોઈ ડિસિઝન લેવાના નથી. જેવી રીતે પહેલાં બી આપણે ઘણી વખત ચર્ચા કરી છે કે પોતે કોઈ લેન્ડનું સેલિંગ કરવાનું હોય, ગોલ્ડ બાય કરવાનું હોય યા સેલ કરવાનું હોય, કોઈ મ્યુચ્યુઅલ ફંડ યા કોઈ બી ઇન્વેસ્ટમેન્ટમાં અત્યારે તમારે કોઈ વસ્તુને હેન્ડ કેશ કરાવવાની હોય તો this is not the right time. Friendliness, તમારા જીવનમાં કોઈ બી એક એવું વ્યક્તિ આવશે જેનાથી તમને ઇમોશનલી સપોર્ટ મળે અને તમે તમે તમારા જાતને પોઝિટિવ અને ખૂબ ખુશ ફીલ કરો. ક્રિએટિવિટીનું કાર્ડ છે એટલે સલાહ આપી રહ્યું છે કે અત્યારે તમારું માઇન્ડ ક્રિએટિવ આઈડિયામાં વધારે તમે ઉપયોગ કરજો, કારણ કે અત્યારે આઈડિયા તમને ઉપયોગી નીવડશે અને ફિમેલ થ્રુ અથવા તો ફેમિનાઇન પાવર થ્રુ તમને આવવાવાળા વીકમાં ખૂબ જ પોઝિટિવ એનર્જી મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.
તો મેષ રાશિના જાતકો માટે આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણકારી મેળવી લીધી છે અને કઈ ટિપ્સ તેમને કામ લાગશે, લાભ આપશે તે વિશે પણ મોનાલીજીએ માહિતી આપી. આગળ વધીશું, વાત વૃષભ રાશિની કરીએ. વૃષભ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીએ.
ચોક્કસ.
વન્ડરફુલ છે. તમારે ફર્સ્ટ મેષ રાશિમાં જે સેમ કાર્ડ આવ્યું હોય એનું એ જ કાર્ડ તમને વૃષભ રાશિમાં સેમ નેક્સ્ટ રાશિમાં રિપીટ થાય એ ખૂબ જ સરપ્રાઇઝિંગ છે. ફર્સ્ટ કાર્ડ જે આવ્યું છે ડેવિલનું છે. Second card again same card repeat થયું છે, જેને કહેવાય છે પેશન્સનું કાર્ડ. થર્ડ કાર્ડ છે let go અને જે કાર્ડ સલાહ આપી રહ્યું છે કાર્ડ આવ્યું છે the creator. That means પોલિટિક્સથી, negative લોકોથી બચો. અગેન સેમ પ્રોજેક્શન અને આ કાર્ડમાં સિમિલર એ વસ્તુ છે કે લોકો ડબલ ફેસવાળા હોય, બતાવે કંઈક અલગ અને હોય કંઈ અલગ. પણ ડેવિલના કાર્ડમાં જે પોલિટિક્સ અને નેગેટિવિટી છે એ એક્સ્ટ્રીમ લેવલ ઉપર છે. સેકન્ડ કાર્ડ યસ, પ્રેગ્નન્સી માટે it is the best card. જે ફિમેલ પોતાની પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છે એના માટે બેસ્ટ કાર્ડ છે અને સાથે સાથે ઇન્વેસ્ટમેન્ટ માટે બી અત્યારે ઉતાવળિયો નિર્ણય લેવાનો નથી. Let ગોનું કાર્ડ છે, જ્યાં તમને રિલેશન બચાવવા માટે ઝૂકવું પડે અથવા let go કરવું પડે ત્યાં પ્લીઝ ઝૂકી જજો. અને તમને એવું લાગે છે કે બહુ વધારે પડતું ઝૂકવાથી મારું મહત્વ નથી રહેતું, તો ત્યાં આગળ તમારે સ્ટેન્ડ લેવાની જરૂર છે. જે કાર્ડ સલાહ આપી રહ્યું છે અગેન વર્ક માટે it is the best card, travelling માટે, વિઝા માટે, અબ્રોડ જવા માટે it is the best card. આગળ વધવા માટે જે ફાયર એલિમેન્ટ છે એનર્જી અને સ્ફૂર્તિ સાથે આવી રહ્યું છે. That means કે આ વીક તમારે જરા બી આળસ ના કરવી જોઈએ અને પોતાની બધી જ એનર્જીને વર્કમાં ડાયવર્ટ કરવી જોઈએ અને આ જે તમારી અત્યારની એનર્જી છે એના રિઝલ્ટ તમને નેક્સ્ટ વીકમાં ડેફિનેટલી સરસ રીતે મળશે.
બિલકુલ, વૃષભ રાશિના જાતકો માટેનું કેવું અનુમાન હતું ટેરો કાર્ડના માધ્યમથી જાણી લીધું છે અને આગળ વધીશું. વાત હવે કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ, કારણ કે આમાં હું પણ એક્સાઇટેડ છું, મારી પણ મિથુન રાશિ.
લાસ્ટ ટાઈમ જે કુશાગ્રએ સલાહ આપી હતી, એટલે ઇન the sense જે પ્રિડિક્શન કર્યા હતા, હવે કુશાગ્ર કરી નથી રહ્યા, એટલે આપણે જોઈએ કે મિથુન રાશિના કાર્ડ શું કહી રહ્યા છે.
ના, એ નહીં કરું,
અને કુશાગ્ર, તમે તમારા મંતવ્ય આપી શકો છો ડેફિનેટલી અને આપણે ચેક કરી શકીએ છીએ કે તમારા yes, <laughs> okay, so cards are not bad.
હું તો પોઝિટિવ છું.
Okay, eighty percent cards positive છે. ફર્સ્ટ કાર્ડ છે ચેન્જ, સેકન્ડ કાર્ડ છે નો થિંગનેસ અને થર્ડ કાર્ડ છે સેડનેસ. હવે કાર્ડ સલાહ આપી રહ્યું છે અગેન ઇન્ટેન્સિટી, એટલે અત્યાર સુધીના ત્રણેય રાશિના જે કાર્ડની સલાહ આપી રહી છે એ કાર્ડની જે એનર્જી છે બધી work wise it is really good. એટલે અત્યારની ત્રણેય રાશિઓ માટે જે સલાહનું કાર્ડ હતું એમાં બધામાં એવું કહી રહ્યા હતા કે વર્ક અને ક્રિએટિવ આઈડિયાઝને અપ્લાય કરવાની જરૂર છે. તો ફર્સ્ટ કાર્ડમાં એવું છે ચેન્જ, નવી ગાડી, નવા લોકો, નવી પ્લેસ, નવી એનર્જી લાઈફમાં એન્ટર થાય. સેકન્ડ કાર્ડ છે જે વસ્તુ તમારા જીવનમાં નથી થઈ રહી અને તમારા હાથમાં નથી અને તમે ક્યારના હાથ પગ પછાડો છો એ વસ્તુને કરવા માટે કે એ વસ્તુના કોઈ રિઝલ્ટ્સ આવે અને તમને એવું લાગે કે અમને કોઈ જ રસ્તો નથી મળ્યો, તો એ વસ્તુ તમારે ભગવાન ઉપર છોડી દેવાની જરૂર છે. કારણ કે જ્યારે તમે એકદમ બ્લેન્ક થઈ જાઓ, બધેથી અંધકાર આવી જાય, ત્યારે તમને ખાલી એક જ જગ્યાએથી પોઝિટિવ અને પ્રકાશ મળી શકે છે, પોઝિટિવિટી મળી શકે છે એ ભગવાનના દ્વાર. એટલે તમે જેટલું બી સ્પિરિચ્યુઅલ રહેશો અને એના પર શ્રદ્ધા રાખશો એટલા જ તમારા કામ જલ્દી પતશે. થોડા સેડ અને થોડા દુઃખી થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. કોઈ ઇમોશનલી તમને બ્રેકડાઉન કરે યા તમને મનગમતી વસ્તુ થાય નહીં, એટલે કદાચ તમે એના લીધે દુઃખી થાવ. કાર્ડ સલાહ આપી રહ્યું છે, ઇન્ટેન્સિટી વર્કઆઉટ કરજો, સ્ફૂર્તિ રાખજો, આળસ નહીં રાખતા, લેઝીનેસ નહીં રાખતા અને આ જે વીક છે એને સ્ફૂર્તિથી વધારે તમે યુટિલાઇઝ કરી શકતા હો તો એ તમને પોઝિટિવલી રિઝલ્ટ્સ આપશે. પણ યસ, હાર્ડવર્ક અને વર્કઆઉટ કરવાની જરૂર છે અને જરા બી લેઝીનેસ રાખવાની જરૂર નથી.
બિલકુલ, લેઝીનેસ નથી રાખવી. એની માટે કોઈ એવા ઉપાય ખરા આપણી પાસે કે આપણી અંદર એક એનર્જી બૂસ્ટ કરે?
યસ, તો એનર્જીને બૂસ્ટ કરવા માટે મંગળ દેવતા ઓબ્વિયસલી રિસ્પોન્સિબલ છે. તો તમે દરરોજ સવારે ઉઠીને સાઉથ ઇસ્ટમાં હંમેશા અગ્નિ દેવતાને એક દીવો કરી શકો છો, એમને પ્રાર્થના કરી શકો છો કે તમારામાં જેટલું બળ અને પાવર છે એટલું જ મારા ઘરમાં, મારા કામની જગ્યાએ અને મારા શરીરમાં એટલો જ બળ અને પાવર આવે. કારણ કે વધારે પડતો બળ અને પાવર એન્ઝાયટી અને ગુસ્સો ક્રિએટ કરે છે, પણ બેલેન્સ જે એનર્જી છે, ફાયર એલિમેન્ટ છે, એ તમને કામ કરવાની સ્ફૂર્તિ આપે છે. એટલે યસ, તમે આ નાની એક નાનકડો એવો ઉપાય તમે કરી શકો છો. દરરોજ તમારે સાઉથ ઇસ્ટમાં એક દીવો કરવાનો છે અને શુદ્ધ ગાયનો ઘી ઘીનો દીવો હોવો જોઈએ.
બિલકુલ, તો આ ઉપાય આપણી એનર્જી છે તેને પોઝિટિવ અને બૂસ્ટ કરશે. આગળ વધીએ અને વાત હવે કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે પણ કેવા યોગ આવનારા સપ્તાહમાં જોવા મળશે તે વિશે માહિતી મેળવીએ.
Oh my God, I am so surprised. તમે જુઓ, કન્ટિન્યુઅસલી આ પેશન્સનું કાર્ડ રિપીટ થાય છે. આપણે આટલા બધા કાર્ડને શફલ કરીએ છીએ, રેન્ડમલી કાર્ડ્સ પિક કરીએ છીએ, પણ આ કાર્ડ કન્ટિન્યુઅસલી રિપીટ થઈ રહ્યું છે. સો ફર્સ્ટ કાર્ડ કર્ક રાશિ માટે છે past life. Second card again patience અને એની પોઝિશન બી સેમ છે, એટલે સેકન્ડ નંબર પર જ આ કાર્ડ આવે છે. અગેન થર્ડ કાર્ડ જે મેષ રાશિમાં રિપીટ કર્યું હતું ત્યારે બી એની થર્ડ પોઝિશન હતી, ત્યારે બી it is the same friendliness. Card સલાહ આપી રહ્યું છે, એ કાર્ડ છે ટર્નિંગ ઇન. જ્યારે બી કોઈ કાર્ડ વારે ઘડીએ રિપીટ થાય ત્યારે એની ઉર્જા અને પાવર ખૂબ જ સ્ટ્રોંગ થઈ જતો હોય છે. ફર્સ્ટ કાર્ડ પાસ્ટ લાઈફનું છે બાધા, નેગેટિવિટી, કોઈના બેડ ઓરા અથવા તો કોઈ એવા વ્યક્તિઓ જે તમારા માટે સારું ના વિચારતા હોય, અથવા તો તમે એવી કોઈ જગ્યાએ જાઓ જેનાથી તમને સારા વાઇબ્રેશન ના ફીલ થાય, એવી જગ્યાથી અત્યારે દૂર રહેવાનું છે. બાધા હોય તો પ્લીઝ એને કમ્પ્લીટ કરજો ઇમિડિયેટલી અને નેગેટિવ લોકોથી દૂર રહેજો. બચાવ માટે આપણે બહુ બધા ઉપાય ઘણી વખત શેર કરતા હોય છે. સુંદરકાંડ છે, સોલ્ટ બાથ છે, કોફીથી બી, because coffee Rahu સાથે સરખા, જે બી એડિક્શનની વસ્તુઓ છે, ચા છે, કોફી છે યા લિકર, એટલે લાઈક જે લોકોને આદત છે ખોટા નશાની, આ બધી વસ્તુ રાહુ સાથે જોડાય છે. એનાથી શાવર લેવાથી, એટલે ઇન the sense નાતી વખતે ચપટી કોફી નાખી અને નાહવાથી તમારી નેગેટિવ એનર્જી દૂર થતી હોય છે. સેકન્ડ કાર્ડ અગેન કર્ક રાશિની જે ફિમેલ મહિલાઓ છે પ્રેગ્નન્સી માટે પ્લાન કરી રહી હોય તો it is good. કોઈ બી વસ્તુમાં તમારે પેશન્સ રાખવાની છે, ઉતાવળિયો નિર્ણય તમારે બી નથી લેવાનો.
ફ્રેન્ડલીનેસનું કાર્ડ છે. કર્ક રાશિવાળા ઇટસેલ્ફ બહુ જ ઇમોશનલ અને કેરિંગ હોય છે. એમના જીવનમાં કોઈ એવું વ્યક્તિ આવે જેનાથી એમના ઇમોશન બેલેન્સ થાય અને એમને બી પોતાના ઇમોશન ક્યાંય ઠાલવવાની જગ્યા મળે. કાર્ડ સલાહ આપી રહ્યું છે ટર્નિંગ ઇન, પોતાના ઇમોશનને પ્લીઝ બેલેન્સ રાખજો, કારણ કે કર્ક રાશિવાળાના મૂડ સ્વિંગ્સ બહુ જ જલ્દી થતા હોય છે. પાણીનો ઉપયોગ વધારે કરજો અને પાણીનો ઇન્ટેક તમારું ખૂબ જ ધ્યાનમાં રાખીને તમારે પીવાનું છે, ઇન the sense કે એક લીટરથી ઓછું પાણી તમારા બોડીમાં ના જવું જોઈએ. મિનિમમ થ્રી લીટર્સ તો તમારે કન્ઝ્યુમ કરવાનું જ છે.
બિલકુલ, તો આ હતું કર્ક રાશિના જાતકો માટે અનુમાન. આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે જાણી લીધું છે. આગળ વધીએ કાર્યક્રમની અંદર અને હવે વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે પણ કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણીએ. આ તો આપના પણ કાર્ડ છે, આપનો આપનો પણ પોઝિટિવ આવશે.
અને હવે હું બહુ જ કેરફુલ થઈ ગઈ છું અને હવે હું કાર્ડ્સ ઉપર એટલી બધી મારા ફોકસ હોય છે કે મારા કાર્ડ્સ આ વખતે શું બોલી રહ્યા છે. ઓકે, ઓવરઓલ અત્યારે આપણે હજી સુધી જેટલી બી રાશિ જોઈ બધાના એટી પર્સન્ટ કાર્ડ્સ પોઝિટિવ આવ્યા છે. સેમ વિથ the સિંહ રાશિ. ફર્સ્ટ કાર્ડ લેઝીનેસનું છે, નાનું એક ટ્રાવેલ આવે અને થોડીક બોડીમાં લેઝીનેસ તમને ફીલ થાય. પ્રોજેક્શનનું કાર્ડ છે, ડબલ ફેસ અગેન આ રિપીટ થાય છે. ડબલ ફેસવાળા લોકોથી સિંહ રાશિવાળાએ બી બચવાનું છે. તમારી આગળ કંઈ અને પાછળ કંઈક અલગ બોલતા હોય છે વ્યક્તિઓ. રાઇપનેસનું કાર્ડ છે, that means again and again આ વખતે બધા કાર્ડમાં પેશન્સ બતાવી રહ્યું છે, એટલે હરેક વ્યક્તિએ પોતે થોડીક પેશન્સ રાખવાની જરૂર છે, ઉતાવળ કરવાની જરૂર નથી. ઘણી વખત ઉતાવળમાં ઘર પરચેસ કરવું, લેન્ડ બાય કરવી, ઇન the sense કોઈ પ્રોપર્ટી લેવી યા તો ગોલ્ડના ઇન્વેસ્ટમેન્ટ કરવા, કોઈ મ્યુચ્યુઅલ ફંડ, ગાડી લેવી, આમાં કોઈમાં ઉતાવળ કરવાની જરૂર નથી. જે કાર્ડ સલાહ આપી રહ્યું છે કાર્ડ છે ગાઈડન્સ, એટલે કોઈક એવી એનર્જી, કોઈક એવા એન્જલ, તમારા પિતૃઓ અથવા તો ભગવાનની એવી શક્તિ તમને હંમેશા પ્રોટેક્ટ કરી રહી છે. આ બધા જ પ્રોબ્લેમ હોવા છતાં બી તમે ક્યાંક ને ક્યાંક પ્રોટેક્ટેડ રહેશો કે એવી જે યુનિવર્સલ એનર્જી છે એ તમને ક્યાંક ને ક્યાંક મદદ કરશે.
તો સિંહ રાશિના જાતકો માટેનું અનુમાન હતું અને આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે તે આપણે જાણી લીધું છે. આગળ વધીએ, વાત હવે કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે પણ કેવા યોગ જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
ઓકે, કન્યા રાશિના કાર્ડ્સ ફિફ્ટી પર્સન્ટ સ્ટ્રોંગ અને પોઝિટિવ આવે છે. ફર્સ્ટ કાર્ડ છે ટોટાલિટી, સેકન્ડ કાર્ડ છે ફ્રેન્ડલીનેસ, થર્ડ કાર્ડ છે સ્ટ્રેસ અને કાર્ડ સલાહ આપી રહ્યું છે કાર્ડ છે રેસેપ્ટિવિટી. યસ, અધૂરા કામ છોડવા નહીં, કામ એટલે જે કાર્ય સ્ટાર્ટ કર્યું હોય એને કમ્પ્લીટ જ કરવું અને કોઈનો સાથ અગર તમે તમે કોઈને સાથ આપ્યો હોય અથવા તમે કોઈનો સાથ લીધો હોય, ઇન the sense કોઈની મદદ લીધી હોય, તો અધ વચ્ચે તમે એમનો સાથ છોડતા નહીં અને તે જે તમને મદદ કરી રહ્યા છે એને તમારે તમારી જોડે રાખવાની જરૂર છે. ઘણી વખત આપણને એવું લાગતું હોય છે ના ના બસ હવે એમનું કામ પૂરું થઈ ગયું, મને એમની સલાહની અથવા એમના સાથની જરૂર નથી, તો એવું નહીં કરતા. ફ્રેન્ડલીનેસ, કોઈ વ્યક્તિ તમારા જીવનમાં હોય જેને તમને પોતે એક ઇમોશનલી સપોર્ટ તરીકે તમને એવું ફીલ થાય કે ના, મારી પાસે કોઈ વ્યક્તિ છે જે જેની જોડે મારા ઇમોશન શેર કરી શકું છું. સ્ટ્રેસ છે, પોતાના અંગત વ્યક્તિ, પોતાના ઘરના વ્યક્તિ અથવા તો પોતાના ખાસ વ્યક્તિઓ તમને નીચે પાડવાનો ટ્રાય કરે. Stress, anxiety, high hypertension feel થાય. પોતાની અંગત વસ્તુઓનું ખાસ ધ્યાન રાખજો, જે રીતે કેશ, જ્વેલરી અને તમારા ડોક્યુમેન્ટ્સ. જે કાર્ડ સલાહ આપી રહ્યું છે એ આપી રહ્યું છે કે રેસેપ્ટિવિટી મીન્સ સારી સારી વસ્તુઓનું ગ્રહણ કરી અને ખરાબ વસ્તુઓને જીવનમાંથી કાઢી નાખવાનું. અગર તમારા જીવનમાં કોઈ તકલીફ અને કોઈ ઇમોશનલી બ્રેકડાઉન હોય તો તમારે એમાં ફોકસ કરવાની જરૂર નથી.
તો કન્યા રાશિના જાતકો માટેનું અનુમાન જાણી લીધું છે ને આ સાથે આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકો માટેનું આવનારું સપ્તાહ કેવું રહેવાનું છે ટેરો કાર્ડના માધ્યમથી આપણે જાણી લીધું. આગળ વધીશું, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકે એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત ટેરો ટિપ્સની અંદર અને આપણી સાથે જોડાયેલા છે ટેરો એક્સપર્ટ મોનાલી જૈન. મોનાલી, શરૂઆત કરીએ. વિરામ પહેલા આપણે પ્રથમ છ રાશિના જાતકો માટેનું અનુમાન જાણ્યું હતું, પરંતુ હવે આગળ વધીશું અને વાત હવે કરીશું તુલા રાશિની.
કુશાગ્ર, આજે કંઈક મેજિક છે આ કાર્ડમાં. કાર્ડ કન્ટિન્યુઅસલી રિપીટ થાય છે અને મારા ચૌદ વર્ષના અનુભવમાં પહેલી વખત છે કે આટલા ન્યૂઝ ચેનલ્સમાં મેં આટલી બધી રાશિઓના પ્રેડિક્શન્સ કર્યા છે, પણ કન્ટિન્યુઅસલી આટલી બધી વખત એકનું એક કાર્ડ રિપીટ થવું, that means કે આપણે રિયલી આના પર ફોકસ કરવાનું. તો હરેક વ્યુઅર્સને વિનંતી છે કે કોઈ બી ઉતાવળિયો નિર્ણય ના કરે, સ્પેશિયલી પ્રોપર્ટી લેવામાં. કોઈ તમે જ્યારે બી ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, તમારા એલઆઈસી હોય, તમારા મ્યુચ્યુઅલ ફંડ હોય, કોઈ શેરમાં, શેર માર્કેટમાં યા તો પછી ગોલ્ડમાં અથવા તો કોઈ નવી વસ્તુ લેવા જઈ રહ્યા હો, તો પ્લીઝ શાંતિથી વિચારીને કોઈ ડિસિઝન લેજો. ફર્સ્ટ કાર્ડ છે પેશન્સ, સેકન્ડ કાર્ડ છે પ્લેફુલનેસ, થર્ડ કાર્ડ છે અબન્ડન્સ અને કાર્ડ સલાહ આપી રહ્યું છે એ છે સપ્રેશન. That means કે પ્લીઝ અગેન પ્રેગ્નન્સી માટે this is the best time. તુલા રાશિની જે બી મહિલાઓ છે, સાથે સાથે ઇન્વેસ્ટમેન્ટ માટે પ્લીઝ થોડી ધીરજ રાખજો. પ્લેફુલનેસ છે, ઇનમેચ્યોરિટી નથી બતાવવાની, તમારે થોડુંક મેચ્યોરલી બિહેવ કરવાનું છે. અબન્ડન્સનું કાર્ડ છે. અબન્ડન્સના કાર્ડમાં ફાઇનાન્શિયલી તમને ડેફિનેટલી ખૂબ જ સપોર્ટ મળશે અને ફાઇનાન્શિયલી આ વીક તમારા માટે ખૂબ જ પોઝિટિવલી પુરવાર થશે. કાર્ડ સલાહ આપી રહ્યું છે, બતાવે છે કે સપ્રેશનનું કાર્ડ છે, ઇન the sense કોઈ વ્યક્તિ, કોઈ સિચ્યુએશનથી તમે દૂર થશો અને પોતાની જાતને આ બધી વસ્તુઓમાંથી દૂર રાખવાનો તમારે પ્રયાસ કરવાનો છે કે આવા લોકો અને આવા વ્યક્તિથી તમે દૂર રહો જે તમને બાંધીને રાખે છે અને તમને એન્ઝાયટી અને તમને ગુસ્સો ક્રિએટ કરાવડાવે છે. સો આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
બિલકુલ, તો આ હતું તુલા રાશિના જાતકો માટેનું અનુમાન. સાથે સાથે તમામ કાર્ડ આ પહેલા સપ્તાહના જ આપણે માનીએ તો આ રીતના આવી રહ્યા છે, એટલે આ વર્ષ કેવું રહેશે આવનારા સમયની અંદર એ પણ શું અનુમાન લગાવી શકાય અત્યારથી કે જે કન્ટિન્યુઅસલી આપ કહી રહ્યા છો જે કાર્ડ આવી રહ્યા છે તે પ્રમાણે?
હા, એટલે પેશન્સનું કાર્ડ છે, તો હરેક વ્યક્તિએ આ વર્ષે ઉતાવળિયો નિર્ણય નથી લેવાનો, પેશન્સ રાખવાનો છે, જોઈ અને ચકાસીને આગળ વધવાનું છે. ઇન્વેસ્ટમેન્ટમાં ફટાફટ ઘણી વખત આપણે શેર લઈ લેતા હોઈએ છીએ અને પછી એને વેચી નાખતા હોઈએ છીએ અને પાછળથી પસ્તાવો થતો હોય છે કે અમે ના વેચ્યા હોત તો. સેમ તમે જે પ્રોપર્ટી બાય કરી છે, ઇન્વેસ્ટમેન્ટ કરેલા છે, એમાં બી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વર્ષે તમે ઉતાવળિયા નિર્ણય ના લો જેનાથી તમે પાછળથી પછતાવો ના થાય. જે રીતે ગોલ્ડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યા અને થોડા પૈસા વધી ગયા અને તમે વેચી નાખ્યું, તો હજી બી તમે અગર વેઇટ કરશો તો તમને સારા એવા રેટ્સ લાઈફમાં આગળ જે બી તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલા છે એમાં મળી શકે એમ છે.
આગળ વધીએ અને વાત હવે કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ આ સપ્તાહ દરમિયાન કેવા કેવા યોગો જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
કાર્ડ સરસ આવે છે. ફર્સ્ટ કાર્ડ છે અન્ડરસ્ટેન્ડિંગ, સેકન્ડ કાર્ડ છે મેચ્યોરિટી, થર્ડ કાર્ડ છે ચેન્જ અને કાર્ડ સલાહ આપી રહ્યું છે કાર્ડ છે ઇન્ટેન્સિટી. અન્ડરસ્ટેન્ડિંગ ઇશ્યુ થાય, લોકો તમને સમજે નહીં, તમને એવું લાગે કે હું લોકોને આટલું બધું સમજુ છું તો પણ મને કોઈ નથી સમજી રહ્યા, એટલે અન્ડરસ્ટેન્ડિંગ ઇશ્યુઝ થાય, એ બી તમારા નજીકના અને તમારા મનગમતા વ્યક્તિઓ સાથે. સેકન્ડ કાર્ડ મેચ્યોરિટીનું છે. કંઈક એવું નવું સ્ટાર્ટઅપ અથવા ઇન્વેસ્ટમેન્ટ કરવાના પ્રયાસ તમે કરી રહ્યા છો તો એમાં તમારે થોડો ટાઈમ આપવાની જરૂર છે. અગર તમે કંઈ સ્ટાર્ટઅપ કર્યું છે તો એ વસ્તુ અથવા તો એ તમારી પર્ટિક્યુલર પ્રોડક્ટને ફ્લરિશ થતાં થોડો ટાઈમ લાગશે અને ફાઇનાન્શિયલી તમારું જે ફ્યુચર છે એ વધારે સારું થશે, પણ તમારે થોડોક ટાઈમ આપવાની જરૂર છે. નવી ગાડી, નવા લોકો, નવી જગ્યા અને નવા એટમોસ્ફિયરનું આગમન તમારા જીવનમાં થવા જઈ રહ્યું છે, એટલે યસ, આમાંથી કોઈ બી વસ્તુ તમારા જીવનમાં થઈ શકે એમ છે. ઇન્ટેન્સિટીનું કાર્ડ છે, તમારી ઉર્જા અને એનર્જીને એક્ટિવેટ રાખજો, ડલ લેઝીનેસથી દૂર રહેજો અને કામ કરવાની સ્ફૂર્તિ તમારે એટલી જ રાખવાની છે, કારણ કે શિયાળો છે એટલે આળસ બધામાં આવે એ ખૂબ જ નેચરલ વસ્તુ છે.
બિલકુલ, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની છે આ આવનારા સપ્તાહ માટે તે આપણે જાણી લીધું છે. આગળ વધીશું અને હવે વાત કરવાના છે ધનરાશિની. ધનરાશિના જાતકો માટે પણ આવનારા સપ્તાહે કયા કયા યોગો જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
સક્સેસ મળવાના ફૂલ ચાન્સીસ છે. Within a six month six days તમારી લાઈફ ચેન્જ થઈ શકે એમ છે. એ સક્સેસને તમે પચાવતા શીખશો તો તમારા માટે વધારે પોઝિટિવ પુરવાર થશે. સાથે સાથે ઈગો અને અહમથી દૂર રહેજો. આ સક્સેસને લોકોની સામે બતાવવાની જરૂર નથી, એટલે પોતાની જે લાઈફ છે એને થોડી પ્રાઇવેટ રાખજો. આજકાલ સોશિયલ મીડિયા પર હરેક વસ્તુ પોસ્ટ કરવામાં આવે છે અને જેના લીધે પ્રોબ્લેમ થઈ શકે એમ છે. એટલે તમારે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી સક્સેસ, તમારા જીવનમાં જે બી શુભ અને પોઝિટિવ થઈ રહ્યું છે એને તમે લોકો જોડે ચર્ચા કરી અને એનું ડિસ્કશન ના કરો.
બિલકુલ, ધનરાશિના જાતકો માટેનું અનુમાન હતું અને હવે આગળ વધીશું, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકો માટે પણ આ સપ્તાહે કેવા કેવા યોગ જોવા મળી રહ્યા છે તે મોનાલીજી જણાવશો.
ઓકે, હું જ્યારે કાર્ડ પુલ કરતી હતી, આ બંને કાર્ડ ઓટોમેટિકલી એની જાતે જ બહાર આવી ગયા અને હું ઓલવેઝ ટ્રાય કરતી હોઉં, જ્યારે બી આવી રીતે કાર્ડ્સ બહાર આવે તો કાર્ડ કોઈને કોઈક એવી પોઝિટિવ સાઇન આપતા હોય છે. સો જ્યારે બી મેં બંને કાર્ડ્સ પુલ કર્યા, બંને બહુ જ પોઝિટિવ છે. સો ફર્સ્ટ કાર્ડ છે સ્ટ્રેસ, પણ સેકન્ડ કાર્ડ છે ઇન્ટિગ્રેશન, થર્ડ કાર્ડ છે સ્લોઈંગ ડાઉન અને જે કાર્ડ આપણને સડનલી બહાર આવ્યું અને મેં પુલ કર્યું એ કાર્ડ છે માસ્ટર ઓશો. બેસ્ટ કાર્ડ છે. અત્યાર સુધી આપણે આટલી રાશિ જોઈ એમાં સૌથી બેસ્ટ કાર્ડ મકર રાશિના આવ્યા છે. સ્ટ્રેસ છે, પોતાના લોકો, પોતાના અંગત લોકો તમને નીચે પાડવાનું ટ્રાય કરે, તમારી વસ્તુઓને ધ્યાનમાં રાખજો, સંભાળીને રાખજો. ઇન્ટિગ્રેશનનું કાર્ડ છે, અદ્ભુત એનર્જી છે, યંગ અને યેંગ એનર્જી, એટલે હરેક વ્યક્તિના શરીરની અંદર પુરુષ તત્વ અને સ્ત્રી તત્વ બંને હોય છે, જેને તમે બહુ જ સારી રીતે બેલેન્સ કરીને આગળ વધી રહ્યા છો. સ્લોઈંગ ડાઉન, જીવનમાં નવી ગાડી, નવી પ્રોપર્ટી, નવી વસ્તુઓ, નવા એવા આઈડિયાઝ, નવા એવા વેઝ ઓપન થશે તમારા માટે જે ફાઇનાન્શિયલી તમને વધારે સિક્યોર અને સ્ટ્રોંગ કરશે. એક અદ્ભુત એનર્જી, યુનિવર્સલ પાવર છે જે તમને પ્રોટેક્ટ કરી રહ્યો છે અને કોઈ બી વસ્તુ સ્ટ્રેસ આવે તો તમારે ડરવાની જરૂર નથી, કારણ કે તમને એવી એનર્જી, એવી ઓરા છે જે તમને પ્રોટેક્ટ કરી રહી છે, તેનાથી તમારે જરા બી ડરવાનું જરૂર નથી. ગમે તેટલા સ્ટ્રેસ અને પ્રોબ્લેમ્સ આવે એમાં બધામાંથી તમે બહાર નીકળી જશો. આ વીક તમારા માટે અદ્ભુત અને બહુ જ પોઝિટિવ પુરવાર થશે.
બિલકુલ, તો આ હતું મકર રાશિના જાતકો માટેનું અનુમાન અને હવે આગળ વધીશું, હવે જાણીશું કુંભ રાશિના જાતકો માટેનું કે આવનારું સપ્તાહ કેવું બની રહ્યું છે અને શું શું ફળ લઈને આવી રહ્યા છે તે જાણી લઈએ. આ વખતે હું બોલવામાં પણ એકદમ ધ્યાનથી રાખું છું, કોઈ એવું બોલતો નથી કે જેને કારણે દર્શકોને લાગે આ મારા વિશે ખરાબ બોલ્યો એટલે એનર્જી આમ ગઈ.
ના ના, એ ઘણી વખત આપણે ઈચ્છતા નથી હોતા, નેચરલી બોલાઈ જતું હોય છે. ફર્સ્ટ કાર્ડ છે અબન્ડન્સ, જે પોઝિટિવ કાર્ડ છે. સેકન્ડ કાર્ડ છે ફાઇટિંગ, થર્ડ કાર્ડ છે લેઝીનેસ અને કાર્ડ સલાહ આપી રહ્યું છે કાર્ડ છે ordinariness. Abundance, amazing, financially super growth થઈ રહ્યો છે અને બહુ તમે આગળ વધી રહ્યા છો.
મેલના સપોર્ટથી અને મેલની સલાહથી તમે આગળ વધી શકો છો. જેવી રીતે ફેમિનાઇન કાર્ડ્સ હોય છે, એમાં આપણે કહેતા હોય છે કે ફિમેલની લાઈક એનો પ્રભાવથી યા ફિમેલની આસપાસ એનર્જીથી તમને પોઝિટિવલી રિઝલ્ટ મળશે. સેમ વે અત્યારે આ લોકો માટે મેલ એટલે જે મેચ્યોર અને એક્સપિરિયન્સ વ્યક્તિઓ છે, એમના સલાહથી અને એમના સપોર્ટથી તમને સારો એવો લાઈક એનો આગળ વધવામાં તમને એવા બહુ બધા વેઝ તમારા માટે ઓપન થશે, જેમાં તમે ફાઇનાન્શિયલી વધારે સ્ટ્રોંગ થઈ શકો. પોતાના રાઇટ્સ માટે પ્લીઝ લડજો. લેઝીનેસ છે, લેઝીનેસથી દૂર રહેવાનું છે. મે બી શોર્ટ ટ્રીપ પ્લાન કરી શકો છો અથવા તો મે બી તમે વન ડે માટે બહાર જઈ શકો છો. ઓર્ડિનરીનેસ ફાઇનાન્શિયલી આ વીક તમારા માટે અદ્ભુત અને પોઝિટિવલી રિઝલ્ટ્સ આપશે.
બિલકુલ, કુંભ રાશિના જાતકો માટેનું કેવો સપ્તાહ બની રહેવાનો છે અને શું ટિપ્સ મળી રહી છે તે આપણે જાણી લીધું. આગળ વધીએ અને વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે પણ કયા કયા યોગ આવનારા સપ્તાહ માટે જોવા મળી રહ્યા છે તે જાણી લઈએ.
અરે વાહ, ખૂબ જ સરસ કાર્ડ્સ આવ્યા છે. લાસ્ટ રાશિ છે, પણ લાસ્ટ રાશિના કાર્ડ્સ ચારે ચાર કાર્ડ્સ એકદમ સ્ટ્રોંગ. મકર રાશિમાં એક કાર્ડ નેગેટિવ હતું, પણ મીન રાશિમાં ચારે ચાર કાર્ડ સ્ટ્રોંગ, પાવરફુલ અને સુપર એનર્જેટિક છે. ટોપ ઓફ that બધે બધા જ કાર્ડ સ્કાય એલિમેન્ટના આવ્યા છે, એટલે આકાશ તત્વના આવ્યા છે અને એ બી જેટલા બી કાર્ડ છે બધા બહુ જ સ્ટ્રોંગ અને પાવરફુલ છે. ફર્સ્ટ કાર્ડ છે ઇનોસન્સ, સેકન્ડ કાર્ડ છે the rebel, third card છે માસ્ટર ઓશો અને જે સલાહ આપી રહ્યું છે કાર્ડ છે લવર્સ. મોટા વ્યક્તિઓથી, સિનિયર્સ તમારા ઘરમાં હોય, તમારા દાદા, તમારા ફાધર અથવા તો કોઈ વ્યક્તિ જે એક્સપિરિયન્સમાં તમારા કરતાં સિનિયર હોય અથવા તો કોઈ આસપાસ એવા વ્યક્તિઓ જે તમારા ગુરુ હોય, તમને ખૂબ જ પોઝિટિવલી સલાહ આપશે યા તમને બહુ આગળ લઈ જવામાં મદદ કરશે. નાના બાળકોની એનર્જીથી તમને આ વીકમાં ખૂબ જ હેલ્પ રહેશે. સવારે વહેલા ઉઠવાનું રાખજો. રિબેલ, જાત મહેનતથી આગળ વધજો અને કોઈના હેલ્પની અત્યારે તમને કોઈ જ જરૂર નથી. ઈગો અને અહમથી થોડા દૂર રહેજો. અમેઝિંગ અલ્ટિમેટ યુનિવર્સલ પાવર તમારી સાથે છે. તમે જેમની બી ભક્તિ કરો છો યા તમારા પૂર્વજ યા એન્જલ્સ તમને પ્રોટેક્ટ કરી રહ્યા છે. કોઈ એવું વ્યક્તિ તમારા જીવનમાં આવશે, અગર જે લોકો સિંગલ છે, યસ, કોઈ પાર્ટનર મળવાના ચાન્સીસ છે અને તમને મનગમતી વસ્તુ તમારા જીવનમાં એન્ટર થાય અથવા તો પ્રેમ, અગર તમે બહુ જ ટાઈમથી કોઈ વ્યક્તિને શોધી રહ્યા છો તો તમારા જીવનમાં કોઈ વ્યક્તિનું આગમન થવાના ચાન્સીસ છે. આ વીક સૌથી બેસ્ટ મીન રાશિ માટે રહેશે, કારણ કે સૌથી બેસ્ટ કાર્ડ આવ્યા છે, જે ચારે ચાર કાર્ડ્સ અર્થ એલિમેન્ટના અને સુપર પાવરફુલ છે.
બિલકુલ, તો મીન રાશિના જાતકો માટેનું અનુમાન હતું, સાથે બારે બાર રાશિના જાતકો માટેનું અનુમાન જાણી લીધું છે. આવનારું સપ્તાહ કેવું બની રહ્યું છે તે વિશે માહિતી મેળવી અને આ નવું વર્ષ આપના માટે પણ લાભદાયી, શુભદાયી નીવડે તેવી પણ અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. તમામને હેપી ન્યૂ યર અને સાથે મોનાલીજી, હેપી ન્યૂ યર સાથે સાથે એક એ ટિપ્સ પણ આપી દો કે આવનારા વર્ષ માટે ખૂબ જ લાભદાયી તેમની માટે બની રહેશે, કઈ બાબતે ધ્યાન રાખવું ખૂબ આવશ્યક રહેશે આ વખતે?
સો સૂર્યનું વર્ષ છે એટલે હું હરેક વ્યક્તિને સલાહ આપીશ કે ડેફિનેટલી એટલીસ્ટ છ સૂર્ય નમસ્કાર કરે. અગર સૂર્ય નમસ્કાર ના થઈ શકતા હોય તો આદિત્ય હૃદય સ્તોત્ર સાંભળે. અને અગર આ બે વસ્તુ બી તમે નથી ફોલો કરી શકતા તો હરેક જગ્યાએ ટાઈમ પર પહોંચવાની આદત ડેવલપ કરવાની ખાસ જરૂર છે. પોતાના પિતા સાથે રિલેશન બેટર રાખે અને સાથે સાથે કર્મચારીઓ જોડે તમારા રિલેશન તમારે સ્ટ્રોંગ રાખવાની ખાસ જરૂર છે. ઓવરઓલ તમારે આ વર્ષમાં ધ્યાન રાખવાનું છે કે આ વર્ષ સૂર્ય because twenty twenty six છે, પણ because twenty six છે એટલે શનિનું બી વર્ષ છે, એટલે સૂર્ય અને શનિને લગતી વસ્તુઓથી તમારે ખાસ સંભાળવાનું છે.
બિલકુલ, તો આ વખતે કઈ બાબતોમાં આ વર્ષે ધ્યાન રાખવું પડશે તે મોનાલીજીએ જણાવ્યું. તમામ જે માહિતી મોનાલીજી આપે આપી તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આ વિશેષ કાર્યક્રમની અંદર આ તમામ આપ જોડાયા અને ખૂબ જ સરસ એવી જાણકારી આપણે ટેરો ટિપ્સના માધ્યમથી મેળવી લીધી છે કે કઈ કઈ બાબતોએ આવનારા સપ્તાહ માટે ધ્યાન રાખવા જેવી છે અને આ નવું વર્ષ કે તે શું લઈને આવી રહ્યું છે અને તેમાં પણ શું ધ્યાન રાખવું પડશે તે વસ્તુ પણ આપણે મોનાલીજી પાસેથી જાણી અને આવી જ અનેક રજૂઆતો સાથે ફરીથી હાજર થઈશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.